નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ચકલી સર્કલ પાસે આવી પહોંચ્યા છે અને અહીંયા જે ટ્રિપલ અકસ્માત સર્જાયો છે અને હાલ જે રીતના આપ એમ્બ્યુલન્સ જોઈ શકો છો કે જે ઘાયલ થયા છે તે લોકોને અત્યારે જે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી રહ્યા છે. 108 મારફતે તેઓને અત્યારે સારવાર માટે લઈ જવામાં આવી રહ્યા છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે ચકલી સર્કલ પાસે જે એક સાથે ચાર કારનો ધડાકાભેર જે અકસ્માત છે તે સર્જાયો છે અને ગાડીઓના પણ અહીંયા જે ભૂક્કા છે તે થઈ ગયા છે. હાલ જે રીતના આ ગાડીનું ડેશબોર્ડ જોઈ શકો છો કે તેનું પણ ઘણું નુકસાન થયું છે. બીજી જે આગળ રેડ કલરની જે ગાડી છે તેને પણ ઘણું નુકસાન થયું છે અને એક આગળ બીજી ગાડી છે તેને પણ નુકસાન થયું છે. આ જે ગાડીઓ છે તે અહીંયાથી બ્રિજ નીચેથી હાલ જે રીતના આ ટુ વ્હીલર, આ ઇલેક્ટ્રિક વાહન તમે જોઈ શકો છો, તેને પણ ઘણું નુકસાન પહોંચ્યું છે અને આ રીતના જે આખું જે ગાડીનું જે બોડી છે તે તૂટી ગઈ છે અને હાલ અકોટા પોલીસ અહીંયા ઘટના સ્થળ પર દોડી આવી છે અને જે કાયદેસરની કાર્યવાહી છે તે અકોટા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. ચકલી સર્કલ વિસ્તારમાં જે એક સાથે ત્રણથી ચાર વાહનોને અકસ્માત છે તે નડ્યો છે અને હાલ અહીંયા રોડ પર જે લોકટોળાનો જે જમાવડો છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. શું કહેશો કે શું થયું હતું?
ગાડી સિગ્નલ પર ઊભી હતી અને પાછળથી રેડ કાર આવી અને બધાને સ્પીડમાં આવીને બધાને આગળ અથાડી દીધી. એની હા, બ્રિજ ઉતરતા, સિગ્નલ બંધ હતું અને રેડ ગાડી આવી, એને આગળ સ્વિફ્ટ ડિઝાયરને, એ મારી ગાડી છે.
બ્રિજ ઉતરતા હતા? તો તમે આગળ હતા?
હું આગળ હતો. આની આગળ સ્વિફ્ટ ડિઝાયર હતી, ડિઝાયરની આગળ બલેનો હતી ને બલેનોની આગળ મારી ગાડી હતી. બધી જ ચીપો વળી ગઈ.
અચ્છા, વાગ્યું છે કોઈને?
વાગ્યું થોડું થોડું, બેઠો મારો વાગ્યો છે. એ પંપલને હમણાં 108માં લઈ ગયા છે.
અચ્છા. જી બાપુ, અહીંયા સિગ્નલ લગાવ્યા પછી તો ટ્રાફિક પણ થાય છે અને આજે અકસ્માત પણ ચાર એક સાથે થઈ ગયા છે.
હવે તો શું કરે, બધાનું બેદરકારીના લીધે લોકો વાહનો ગમે તેમ ચલાવે છે. સિગ્નલો કોઈ માનતા નથી, કોઈને સિગ્નલો માનવા નથી, બસ સિગ્નલ તોડીને જવું છે. એક્સિડન્ટ તો થશે જ. પછી આપણે અવેરનેસ રાખવી પડશે. આ બધી સરકાર આપણા માટે કરી રહી છે તો અવેરનેસ.
માનો છો કે આ બ્રિજના નીચે સિગ્નલ છે એના કારણે ભીડ થઈ રહી છે?
હા, ભીડ તો થાય છે જ. સિગ્નલના લીધે ભીડ તો થોડી થાય છે જ હવે. પણ હવે તોય આપણા માટે જ છે જે છે સિગ્નલો રાખ્યા છે તે આપણે આપણા માટે, આપણે એના માટે સચેત સાવચેત રહેવું પડશે દરેક નાગરિકે.
અચ્છા ભરતભાઈ, એમ બી સિગ્નલના કારણે ટ્રાફિક પણ થાય છે, આજે અકસ્માત પણ સર્જાયો છે.
ના, ઘણો ખતરનાક અકસ્માત હતો. સારું છે તો અહીંયા બ્રેક વાગી ગઈ, નહીં તો મૃત્યુ પણ થઈ શકત. જે આ ગાડી છે તેના જે ઇન્કમ ટેક્સમાં જે ભાઈ છે તેમને ઘણું વાગ્યું છે અને તેમને 108 મારફતે હોસ્પિટલ મોકલી આપ્યા છે.
જી ચોક્કસ દર્શક મિત્રો, અહીંયા સિગ્નલ પર એક ઇલેક્ટ્રિક જે વાહન છે, જે ટુ વ્હીલર ચાલક છે તે અહીંયા ઊભા હતા અને એક સાથે જે અહીંયા બ્રિજ ઉતરતાની સાથે જે આ ત્રણ ચાર ગાડીઓ આવીને એક સાથે જ ધડાકાભેર જે અકસ્માત સર્જાયો છે અને આપ જે ગાડીઓની હાલત છે તે પણ જોઈ શકો છો કે ગાડીઓના પણ અહીંયા જે ભૂકે ભૂકા છે તે નીકળી ગયા છે. હાલ જે રીતના બ્રિજના નીચે જે સિગ્નલ લગાવવામાં આવ્યા છે, ચલો સિગ્નલ તો એક તરફ સારું છે કે વાહન ચાલકોને ક્યાંક અગવડ ના પડે, ટ્રાફિક મેનેજમેન્ટ કરવા માટે જે સિગ્નલ છે તે મૂકવામાં આવ્યા છે, પણ જે આ જે રીતના દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે જે બ્રિજ ઉતરીને જે વાહનો આવતા હોય છે તેમની સ્પીડ છે તે ક્યાંક ને ક્યાંક વધુ હોય છે અને તેના જ કારણે જે અહીંયા સિગ્નલ પર ઊભેલા જે વાહનો હોય છે તેમને ક્યાંક ને ક્યાંક તકલીફમાં મૂકતા હોય છે. આ અહીંયા જે ચકલી સર્કલ પાસે જે અકસ્માત સર્જાયો તે પણ એક એવી જ રીતના હતો કે મોપેડ ચાલક છે તે ત્યાં સિગ્નલ પર ઊભો હતો અને પાછળથી જે કાર આવીને કાર સીધી આવીને અહીંયા ધડાકાભેર આ ઠોકાઈ છે ને અહીંયા એક સાથે ચાર ગાડીઓને આ રીતના નુકસાન છે તે પહોંચ્યું છે. તમારી પણ ગાડી છે અહીંયા? અચ્છા, કેવી રીતના શું થઈ ગયું હતું?
એ ભાઈ ફૂલ સ્પીડે પાછળથી આવ્યા હતા ને આ ગાડી સાથે ટક્કર મારી.
અચ્છા, એટલે આ રેડ ગાડીવાળા પાછળથી આવ્યા.
હા, રેડ ગાડીવાળા.
અચ્છા,
અમે સિગ્નલ પર ઊભા હતા.
તમે સિગ્નલ પર ઊભા હતા. જી, ચોક્કસથી દર્શક મિત્રો, આ જે કાર ચાલક છે તેઓ કહી રહ્યા છે કે તેઓ અહીંયા સિગ્નલ પર ઊભા હતા અને જે પાછળથી આ રેડ કલરની જે આ ગાડી જોઈ શકો છો કે તે અહીંયાથી ફૂલ સ્પીડમાં આવી હતી અને તેને એક ગાડીને ટક્કર મારી, એટલે એક ગાડી આગળવાળી ગાડીને ટક્કર મારીને જે રીતના જે મોપેડ ચાલક છે તેને પણ ફંગોળી નાખ્યો છે. અત્યારે જે ઈજા થઈ છે તે વ્યક્તિને 108 મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અને હાલ જે રીતના અહીંયા મેડમ, તમે પણ કાર ચલાવતા, તમે આગળ ઊભા હતા? અચ્છા, એટલે તમે ઊભા હતા કે શું કરતા હતા? જી, અહીંયા જે રીતના ચકલી સર્કલ પાસે જે એક સાથે ચાર ગાડીઓનો અકસ્માત છે તે સર્જાયો છે અને હાલ જે રીતના આપ ગાડીઓની પણ હાલત આપ જોઈ શકો છો કે આ જે રેડ કલરની જે ગાડી છે તે ફૂલ સ્પીડમાં આવી હતી તેવું અહીંના જે લોકો છે, જે એમની ગાડીઓ જેને નુકસાન પહોંચ્યું હતું તે લોકો જણાવી રહ્યા છે કે એ ગાડી બ્રિજ ઉતરીને સ્પીડમાં આવીને અહીંયા સિગ્નલ પર જે ઊભેલી ગાડીઓ છે તેને ટક્કર મારી દીધી હતી.
બ્રિજ ઉતરતા ભમભમા આવ્યો પાછો ભમભમાઈ.
શું કહો, શું કહો?
બ્રિજ ઉતરતા કાબુ જવાથી એને બે ત્રણ બે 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 બાઇકો, ત્રણ બાઇકો અને બે ત્રણ ફોર વ્હીલને એક્સિડન્ટ કર્યું.
અચ્છા, આ ગાડીવાળા સ્પીડમાં હતા એવું કે?
હા, સ્પીડમાં હતા અને પંચર થઈ ગયું એને ગાડીમાં પંચર થઈ ગયું ઉપરથી આવતા.
જી, હાલ અહીંયા જે રીતના અકસ્માત છે તે સર્જાયો છે ને
બાઇક કાઢી ગયો ઉપરથી આવતા.
હાલ જે રીતના અહીંયા આપણી સાથે એક બહેન છે. બેન, બેન, તમે ટુ વ્હીલર પર હતા, શામાં હતા તમે?
ના, અમે નતા.
અચ્છા, તો તમારે એમને કોઈ વાગી?
હા, મારા ઘરવાળાને વાગી છે ને મારા છોકરાને.
અચ્છા, એ શું લઈને જતા હતા અહીંયાથી?
બાઇક લઈને.
અચ્છા, અને ડાયરેક્ટ ગાડીઓ અથડાઈ એમાં તમે પણ વચ્ચે પડી ગયા?
અમે હતા, મારા ઘરવાળો ને મારો છોકરો નોકરી જવા માટે નીકળેલા.
અચ્છા, એટલે તમે ઘરેથી આવ્યા છો?
ઘરેથી આવ્યા છે.
એમનું કેવું છે અત્યારે, સારું?
અત્યારે હોસ્પિટલ લઈ ગયા છે.
જે દર્શક મિત્રો, ચોક્કસથી અહીંયા જે બીજા રાહદારીઓ હતા તેઓને પણ જે આ ગાડીઓ છે તેઓએ અકસ્માત સર્જાયો હતો અને હાલ જે રીતના અહીંયા ચકલી સર્કલ વિસ્તારમાં એક સાથે જે ચાર જેટલા વાહનોનું છે તે અકસ્માત સર્જાયું છે અને હાલ ફરી એકવાર હું તમને દ્રશ્યમાં બતાવી દઈશ કે એક આ રેડ કલરની ગાડી છે, ચકલી સર્કલ પાસે જે બ્રિજ ઉતરતી વખતે જે ફૂલ સ્પીડમાં આવી અને જે અહીંયા સિગ્નલ પર ઊભેલા વાહનો છે તેને અડફેટમાં લીધા અને હાલ જે રીતના અહીંયા આપ દ્રશ્યમાં પણ જોઈને તમે ચોક્કસથી કહી શકશો કે કેટલું સ્પીડમાં ગાડી હશે કે આ ગાડીનું આખી ડેકી અંદર સુધી ઘુસાડી દીધી છે અને આખો જે ગાડીનો કચ્ચરધાન છે તે વાળી દીધો છે. આગળની તરફ પણ અમે આપણે દ્રશ્ય બતાવીશું ગાડીના કે જો અહીંયા ચલો ગાડી છે, જો કોઈક વચ્ચે ટુ વ્હીલર વાળો હોત આ બે ગાડીની અંદર તો ટુ વ્હીલર વાળાની કેવી હાલત થાત એ તો આપ તમે કલ્પના જ કરી શકો છો. કેમ કે અહીંયા જે આગળનું ડેશબોર્ડ છે તે પણ અધ્ધર આવી ગયું છે અને આ જ રીતના એક આગળ પણ ગાડી પડી છે, તેનો પણ જે અકસ્માત છે તે અહીંયા આવી રીતના થયો છે. અને હાલ જે રીતના વડોદરા શહેરમાં જે બ્રિજ નીચે જે સિગ્નલ લગાવવામાં આવ્યા છે ત્યાં ક્યાંક ને ક્યાંક સિગ્નલના કારણે વાહન ચાલકો ઊભા રહેતા હોય છે, પણ બ્રિજ ઉતરતી વખતે જે ગાડીઓ બેકાબૂ થતી હોય, સ્પીડમાં હોય, તેના કારણે જે ઊભેલા સિગ્નલમાં જે ઊભેલા નિર્દોષ જે વાહન ચાલકો છે તે આ રીતના અકસ્માતનો ભોગ બની જતા હોય છે. ચકલી સર્કલ પાસે સેમ એવી જ એક ઘટના ઘટી હતી કે અહીંયા વાહન ચાલકો ઊભા હતા અને એક ફૂલ સ્પીડમાં જે રેડ કલરની ગાડી જે અમે તમને બતાવીએ આવીને એક સાથે ચાર ગાડીઓને અકસ્માતમાં ભેટી દીધું. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, સ્પાર્ક ટુડે ન્યૂઝ, વડોદરા.